કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતનું મહિન્દ્રા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે, ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રાનું ટ્રેક્ટર વેચી દેવાનું છે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે, કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, એકદમ ટાયર નવા નાખેલ છે તેવું માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો તમારે મહિન્દ્રા ટ્રેક્ટર ખરીદવું હોય ને, ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશન છે, સાવ ચોખ્ખું ટ્રેક્ટર રહેશે. આ ટ્રેક્ટર મિત્રો પાણીના ટાંકામાં ચલાવેલું છે તેવું માલિક જણાવે છે. એક હથું ચલાવેલ ટ્રેક્ટર, સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, ચાચવેલ ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. એક હથું ચલાવેલ ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જુનાગઢ જિલ્લામાં જોવા મળશે. ગામ અજા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ તમને ભીખુભાઈ પાસે જોવા મળશે. કેશોદ તાલુકાના અજા ગામમાં તમને જોવા મળશે ભીખુભાઈ પાસે. ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર છે. ભીખુભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના નંબર, ભીખુભાઈના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ભીખુભાઈના નંબર વિડીયોના નીચે મળશે. સત્તાણું બે બેતાલીસ તેર બે પિસ્તાલીસ તે ભીખુભાઈના નંબર છે, માલિકના નંબર છે. મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સીટ, છત્રી, લાઇટ, વાયરિંગ બધું ચાલુ છે, કંપની કન્ડિશન છે. મોડલ વિશે વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ રહેશે બે હજાર છ સાતનું મોડલ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી એક લાખ પંચાવન હજારમાં ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરને પાણીના ટાંકામાં જ ચલાવેલ છે, ખેત ઉપયોગમાં લીધેલ નથી તેવું માલિક જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો ભીખુભાઈના નંબર, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ભીખુભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર જે કોઈ મિત્રોની વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.